નમસ્કાર મિત્રો, હું સાગર રબારી, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપને એક વિશેષ આમંત્રણ આપવા માટે આપ સૌની સમક્ષ વિડીયો માધ્યમથી ઉપસ્થિત થયો છું. તારીખ 15/10/2025ના રોજ સુઈગામ તાલુકા સેવા સદનની બાજુમાં મોટી જનસભા મળી રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવી પધારી રહ્યા છે. હું પણ આવી રહ્યો છું. આપ સૌને મળવા અમે આવી રહ્યા છીએ. સુઈગામમાં તાજેતરમાં જે પૂરની હોનારત થઈ, કેશડોલ આપવામાં જે ગડબડો થઈ, ખેડૂતોના ખેતરમાં આજે પણ પાણી ભરેલા છે, અગાઉના સર્વેના હજી કોઈ વળતર ચૂકવાયા નથી, શિયાળુ સિઝન વવાશે નહીં તો એનું શું કરવું, આ બધા જ સવાલો માટે સાથે મળીને સંઘર્ષ કરવાનો છે. ગુજરાતના ગામડાને, ગુજરાતની ખેતીને, ગુજરાતના પશુપાલનને ફરીથી એક સમૃદ્ધિના રસ્તે લઈ જવા માટેનો આ સંઘર્ષ છે. આ સંઘર્ષમાં આપ સૌનો સહભાગ આવકાર્ય છે. આપ સૌ આવો, જરૂર પધારો. આપણે સાથે મળીને આ સંઘર્ષમાં સફળ થઈએ. આપને ફરી ફરી વિનંતી છે, તારીખ 15/10/2025, સમય બપોરે 2 વાગે, તાલુકા સેવા સદનની બાજુમાં સુઈગામ અવશ્ય પધારો. આભાર.